નમસ્કાર, Day Special કાર્યક્રમમાં હું શિવાની આપ સૌનું સ્વાગત કરું છું. ડે સ્પેશિયલમાં વાત કરવી છે આજે રાષ્ટ્રપિતા મહાત્મા ગાંધીજીની જન્મજયંતિની સાથે જે આપણા દેશના બીજા વડાપ્રધાન એટલે કે બીજા પૂર્વ વડાપ્રધાન આપણા લાલ બહાદુર શાસ્ત્રીજીની આજે જન્મજયંતિ. આ બંને મહાનુભાવો કે જેમણે આપણા દેશને આઝાદ કરવામાં મહત્વપૂર્ણ ભૂમિકા ભજવી અને સાથે કહીએ તો જે દેશના સ્વાતંત્ર્ય નિર્માણમાં કે જેમણે મહત્વપૂર્ણ ફાળો આપ્યો છે, કે જેમણે તેમના વિચારો થકી, તેમની સાદગી થકી, તેમના જે વિચારો અન્ય લોકોમાં પણ પ્રવર્તે અને તે પણ જે દેશને કહી શકીએ કે એક સુવર્ણ ભારત કે જે આપણે સૌ આજે અત્યારે જોઈ રહ્યા છે કે ભારત અત્યારે વિશ્વ ફલક ઉપર પોતાનું નામ જે છે તે વિશ્વ ફલક ઉપર ભારતને આપણે જોઈ રહ્યા છે, ત્યારે તે શક્ય ત્યારે જ બન્યું છે કે જ્યારે આવા મહાનુભાવોએ પોતાના બલિદાન થકી, પોતાની જે વિચારો થકી આપણી ભારત ભૂમિને આગળ ધપાવે છે. અને એટલા જ માટે કહીએ તો આ બંને જે મહાનુભાવ છે તેમની વિચારધારા, જ્યારે ગાંધીજીની વાત કરીએ તો ગાંધીજીએ દેશ માટે જે કર્યું છે તેમને શબ્દો થકી જો કદાચ વર્ણવીએ તો તે પણ ઓછું પડશે, જેટલું તેમણે આપણા જે ભારત દેશ માટે બલિદાન આપ્યા છે, જેટલું તેમણે કહીએ તો ખેડૂતો માટે પણ કામ કર્યું છે અને ખેડૂતોના જે સત્યાગ્રહ ચાવણી ખાતેથી જેમણે શરૂઆત કરી હતી, એટલે તેમણે દેશની જનતા માટે, દેશની પ્રજાને હિતને લગતા કાર્યો થયા છે. અને આજે પણ તે ગાંધીયન વિચારો એટલે કે ગાંધીજીના જે વિચારો છે આજે પણ અત્યારની પેઢીમાં પણ પ્રવર્તે અને અત્યારની પેઢી પણ તે અનુસાર કાર્ય કરી રહી છે. શાસ્ત્રીજીના પણ જે સાદગીપૂર્વક જે રહેતા હતા, તેમની જે સાદગીપૂર્વક જે તેમની વિચારસરણી પણ હતી, તેમની પહેરવેશ જે હતો તે પણ સાદગીભર્યો હતો ને તેમણે જે રીતે દેશ માટે કામ કર્યું છે. અને એટલે જ માટે આજે આપણે વાત કરવાની છે કે સત્ય, અહિંસા, અપરિગ્રહ, સ્વચ્છતા જેવા જે ગાંધીજીના સિદ્ધાંતો અને બીજી તરફ શાસ્ત્રીજી કે જો સાદગીના પર્યાય અને એટલા જ માટે સાદગી માટે હંમેશા તે ઓળખાતા. તો આજે આ બંને મહાનુભાવોને સત સત નમન કે તેમને કારણે આજે આપણે આ ભારત, આ આધુનિક ભારત જોઈ રહ્યા છે. તો બિલકુલ આજના વિશેષ ચર્ચામાં આપણી સાથે જોડાઈ ગયા છે ડોક્ટર પ્રવીણ દુલેરા કે જો યુવા ગાંધી વિચારક છે. પ્રવીણજી, સ્વાગત છે આપનું.
નમસ્તે.
પ્રવીણજી, આજે ગાંધીજીની જન્મ જયંતિ સાથે શાસ્ત્રીજીની પણ જન્મ જયંતિ છે, શું કહેશો સૌપ્રથમ તો?
આજે 2 ઓક્ટોબર અને ગાંધીજીની જન્મ જયંતિ, સાથે સાથે લાલ બહાદુર શાસ્ત્રી સાહેબ એમને પણ આજે એમનો પણ જન્મદિવસ છે, એટલે સંયોગ છે હે ને. ગાંધી અમારે મન તો બે મંજીરા હે ને, બંને મારા હૃદયમાં એટલા જ પ્રેરણાદાયી અને એટલા જ અમારા આદર્શ.
ગાંધી અને લાલ બહાદુર શાસ્ત્રી અમને જે અમને પ્રેરક બળ હોય તો આ બંનેના વિચારો અમને પ્રેરણા હંમેશા આપતા હોય છે, નવજવાન મિત્રોને પ્રેરણા બળ આપતા હોય છે. અને જ્યારે જ્યારે અમે સમાજ સાથે જોડાઈ અને કામ કરી રહ્યા છીએ અત્યારે પણ, અને સમાજમાં અમે જ્યારે પણ જઈએ છીએ અને જ્યારે પણ ક્યાંક અમને થાક લાગતો હોય છે ત્યારે અમને પાવર આપવાનું કામ આ બંને વ્યક્તિ અમને આપતું હોય છે. અને સમન્વયની ભાવના બંને હે ને, આપણા વિચારો સરખા રહે, આપણી વાણી સરખી હોય, આપણા હૃદય સરખા હોય, એ માટેનું સતત સમાનતાનું કામ આ બંને મહાનુભાવોએ આજીવન કર્યું. સંદેશો આપ્યો કે આપણે હંમેશા એવું કામ કરીએ, ઘસાઈને ઉજળા થઈએ અને સિમ્પલ લિવિંગ અને હાઈ થિંકિંગ, એક ઉચ્ચ વિચારો રાખીએ, પણ દરિદ્ર નારાયણને ક્યારેય પણ ના ભૂલીએ. દરિદ્ર નારાયણ કેન્દ્રિત આપણી વિચારધારા હોય, આપણે હંમેશા અંતના માણસનું, છેવાડાના માણસનું આપણે હિત ઈચ્છતા હોઈએ, તો આ બંને મહાનુભાવો એ આપણે હંમેશા આપણને એ કહી ગયા છે, એ તરફનો રસ્તો આપણને ચિતરી અને ગયા છે, આપણને દોરવણી કરીને ગયા છે. અને ગાંધીજી તો હંમેશા કહેતા કે બધા જના ભલામાં આપણું ભલું છે, હે ને. એમને જે રસ્કિનનું પુસ્તક વાંચ્યું અનટુ the last, અને એનામાંથી જે એમને સર્વોદય રૂપાંતરિત વિચાર આપ્યો એમને, ત્યારે કીધેલું કે સાદું ખેડૂતનું જીવન જ એ ખરું જીવન છે, હે ને. બધા જ આજીવિકાનો હક સરખો છે, ત્યારે દરેક હાથોને કામ મળી રહે, હે ને. આજે આપણી વરવી વાસ્તવિકતા એ છે કે દરેકને કામ નથી મળતું, તો દરેકને કામ મળી રહે એ તરફ આપણે હંમેશા ચિંતિત રહીએ. અને એ તરફ આપણે બંનેએ લાલ બહાદુર શાસ્ત્રીએ પણ એ જ કીધું કે ગરીબના ગરીબ એને પણ કામ મળવું જોઈએ. અને એક એટલો ઉમદા વિચાર, કારણ કે એક ઉચ્ચ પોસ્ટ ઉપર એક પ્રધાનમંત્રી પણ હતા, એમને હા પ્રધાનમંત્રી રહી ચુક્યા, પણ એકદમ સાદું ખેડૂતનું જીવન જીવતા એ લાલ બહાદુર શાસ્ત્રી. અને સાદાઈનો પ્રયત્ન તો ગાંધીજી હતા જ, કારણ કે એક વસ્ત્રધારી હે ને ગાંધી હંમેશા આપણને સત્ય, પ્રેમ, કરુણાનો અને એ સંદેશો આપી અને તેને ગયા, કારણ કે ગાંધી ક્યારેય ગયા નથી, આપણા બધાના વિચારોમાં એ જીવન છે, હે ને, એ મારે કહેવું છે.
જી, ચોક્કસ.
યસ.
જી પ્રવીણજી, આપણે અત્યારે જયારે વાત કરી રહ્યા છે ગાંધીજીની જન્મજયંતિ અને શાસ્ત્રીજીની જન્મજયંતિ વિશે, હવે ગાંધીજીના વિચારોની વાત કરીએ તો તેમણે અત્યારે આપણે દેશનો જે રીતે વિકાસ જોઈ રહ્યા છે ત્યારે દેશનો વિકાસ પણ એટલો બધો થઈ રહ્યો છે અને સાથે સાથે અત્યારે દેશના વિકાસમાં મહત્વપૂર્ણ ફાળો આપણે સૌ અત્યારે આપી રહ્યા છે, પરંતુ તેના માટે પણ જે આ મહાનુભાવોએ તેમના બલિદાન આપ્યા, તેમણે જે ચળવળો કરી, જે આંદોલનો કર્યા અને જેને કારણે અત્યારે આપણે દેશને અત્યારે આગળ વધતા જોઈ રહ્યા છે. આપણી સાથે ઇતિહાસકાર P.K. લહેરીજી પણ જોડાઈ ગયા છે. P.K. લહેરીજી, આપનું સ્વાગત છે કાર્યક્રમમાં.
નમસ્કાર, નમસ્કાર.
P.K. લહેરીજી, આજે બે મહાનુભાવોની જન્મ જયંતિ છે. સૌ પ્રથમ તો બે મહાનુભાવો એટલે કે આપણા મહાત્મા ગાંધીજી અને સાથે લાલ બહાદુર શાસ્ત્રીજી, કે આ બંને મહાનુભાવોએ કહીએ કે દેશને સ્વતંત્ર ભારતના નિર્માણમાં આ બંને કહીએ કે તેમણે મહત્વપૂર્ણ ભૂમિકા ભજવી છે. શું કહેશો?
મહાત્મા ગાંધીની વાત કરીએ તો એક સામાન્ય બાળકમાંથી 20મી સદીના સહસ્ત્રાબ્દીના મહામાનવ તરીકે એમણે જે યાત્રા કરી, જે પ્રયોગો કર્યા, જે દ્રઢતા દાખવી, જે સમર્પણ કર્યું, જે ત્યાગ કર્યો, જે હિંમત દર્શાવી, એ વિશ્વના ઇતિહાસમાં અનેક લોકો માટે પ્રેરણાદાયી બની છે. હકીકતમાં આપણે જોઈએ તો મહાત્મા ગાંધીજી ભણવામાં બહુ તેજસ્વી નહોતા. એમણે બેરિસ્ટરની પદવી એ જમાનામાં જ્યારે જ્ઞાતિઓ આપણને વિદેશ જવાની ના પાડતા હતા, જ્ઞાતિ બાર કુટુંબોને કરતા હતા, એવા સમયે તેમણે ત્યાં જઈને અભ્યાસ કર્યો, બેરિસ્ટર થયા. એ લખવામાં બરાબર હતા, પરંતુ જ્યારે મુંબઈની કોર્ટમાં દલીલો કરવાના પ્રસંગો આવ્યા ત્યારે એમને એ કામ બિલકુલ ફાવ્યું નહોતું. એમનો આત્મવિશ્વાસ ડગી ગયો હતો. પરંતુ દક્ષિણ આફ્રિકા ગયા પછી જે રંગભેદની નીતિ, એ સંગ્રામમાંથી એમને ચાબુકો મારીને ઉતારવાનો પ્રયાસ હોય કે એમને પીટર મોરિસબર્ગ સ્ટેશન પર સામાન સાથે બહાર ફેંકી દેવાનો પ્રસંગ હોય, પછી ક્યારેય ગાંધીજીએ એમના જીવનમાં કોઈ પણ પ્રકારના દબાણ કે હિંસાને મચક આપી નથી.
હમ
એ એમની એક આગવી વિશેષતા છે. લાલ બહાદુર શાસ્ત્રી કદમાં વામન હતા, પરંતુ એમણે જે રીતે એક 17-18 મહિનાનું ભારતનું શાસન સંભાળ્યું, એમાં એમણે એક જ નિદાન કર્યું કે આપણા માટે શું મહત્વનું છે, જય કિસાન અને જય જવાન. જય જવાન એટલે કે આપણે સંરક્ષણની રીતે મજબૂત બનવું છે. એ જમાનો હતો કે જ્યારે 62ની ચીનની લડાઈમાં ભારતની મોટી પીછેહટ થઈ હતી અને આપણે ખૂબ જ દુખી હતા, ત્યારે એમણે 1965માં પાકિસ્તાનના અડપલાનો એવો જડબાતોડ જવાબ આપ્યો કે જેનાથી લોકોને અને દેશને પણ ખાતરી થઈ, દેશવાસીઓને ખાતરી થઈ.
હમ
અને શાસ્ત્રીજીનું સૌથી મહત્વનું પાસું તો એ કે ગાંધીજી જેમ પોતે વિચાર, વાણીને વર્તનમાં તદ્દન એક વાક્યતા રાખતા હતા અને એમણે જય કિસાનનો જે નારો આપ્યો ત્યાર પછી તમામ સરકારોએ એ નારાને આગળ વધારીને આજે 33 કરોડ લોકોનો દેશ ભૂખમરો વેઠતો હતો, એની સામે 145 કરોડનો આપણો દેશ આજે ખેતીવાડીના ઉત્પાદનમાં સ્વાવલંબી તો છે, પરંતુ આજે આપણી ગણના એક મહત્વના કૃષિ પ્રધાન દેશ તરીકે થાય છે અને અનેક ચીજો આજે આપણે નિકાસ કરી શકીએ છીએ. એમાં શાસ્ત્રીજીની દૂરંદેશીને આપણે બિરદાવવી જોઈએ. અને મહાત્મા ગાંધી માટે તો હું એટલું જ કહીશ કે એમને કોઈ સંબોધનના એ મોહતાજ નથી. રાષ્ટ્રપિતા કો, મહાત્મા કો, કશો એને ફરક પડતો નથી. એમને ગુજરી ગયે પણ હવે 77 વર્ષ થયા. એ પ્રશ્ન નથી. પ્રશ્ન શું છે? પ્રશ્ન એ છે કે ગાંધીજીએ જે કર્યું, એમણે જેટલા અનુયાયીએ પાછળ ચાલીને કામ કર્યું, વિનોબા ભાવે હોય, જવાહરલાલ નહેરુ હોય, સરદાર પટેલ હોય, રાજગોપાલાચારી હોય, રાજેન્દ્ર પ્રસાદ હોય, એમના ગામે ગામ એમણે જે ગાંધી પેદા કર્યા એવું કામ ગાંધીજી પહેલા ન તો કોઈએ કર્યું છે અને હવે ક્યારે કોણ કરી શકશે એ વિશે આપણે કહી શકીએ નહીં.
હમ
ગાંધી એ રીતે અજોડ છે અને ગાંધીનું પ્રદાન એટલું છે કે એમનાથી વિરુદ્ધ વિચારધારા, હિંસાની વિચારધારા, શક્તિની વિચારધારા ધરાવતા સુભાષચંદ્ર બોઝે જ્યારે પરેડ કરાવી આઝાદીની ફૌજની, તો એના સ્ટેજના બેકડ્રોપમાં એમણે ગાંધીનું ફૂલથી ચિત્રાંકન કરાવ્યું. આ દર્શાવે છે કે એમની દેશભક્તિ બાબત આજે જેમ તેમ કોઈ બોલે તો આપણે એટલી જ પ્રાર્થના કરીએ કે પ્રભુ એ લોકોને સદબુદ્ધિ આપે, સમજવાની શક્તિ આપે.
જી
ઇતિહાસમાં ગાંધી અદ્વિતીય છે અને રહેશે.
જી, ચોક્કસથી. P.K. LAHERI, આપે જે પણ વાત કરી અને ખરેખર આપણે સૌએ એ વસ્તુ તો યાદ રાખવી જોઈએ કે આ બંને મહાનુભાવોએ કે દેશને અત્યારે જે પણ આપણે અત્યારે આધુનિક દેશ જોઈ રહ્યા છે, આપણો ભારત દેશ કે વિશ્વ ફલક પર જેનું નામ થઈ રહ્યું છે, તે પાછળ આ મહાનુભાવો કે જેમના વિચારો થકી આપણે અત્યારે આગળ વધી રહ્યા છે. પ્રવીણજી, ગાંધીજીના જે વિચારો છે, ગાંધીજીના વિચારો વિકાસમાં હંમેશા માનતા અને તેમાં પણ જે ગામ વિકાસ હોય, ગ્રામ્ય વિકાસમાં પણ તેમણે ઘણી એવી ભૂમિકા ભજવી છે. તો ગામ વિકાસ અને ગાંધીજીના વિચારો, આના વિશે શું કહેશો?
ગાંધી હંમેશા ગ્રામ ઉદ્ધારનું, કારણ કે આજે પણ 76 વર્ષ પણ આપણા દેશની વાત કરીએ તો 65% લોકો આજે પણ ગામડામાં વસે છે મેમ, હે ને?
હમ
અને આપણે વિકાસના કેન્દ્રમાં આપણે એવા એક રસ્તા ઉપર છીએ કે ગામડું ભૂલાતું જાય છે હંમેશા, હે ને? ગામડાનો લોક, ગામડાના રહેનારા લોકો આજે એમને કામ મળી રહી છે, એ લોકોને બરોબર કામ મળે છે, એમને મળતું કામમાં એમને કોઈ ચૂસી તો નથી લેતું ને? આ બધું જ આપણે જોવું જોઈએ અત્યારે, કારણ કે આપણું ઘણીવાર એવું થાય છે કે ગામડું ભૂલાતું જાય છે, હે ને? ગામડાનો માણસ ભૂલાતું જાય છે, એટલે શહેરો મોટા થતા જાય છે. અને આજે હું કહું છું કે ગામડાના ખાઈ રહ્યા છે આ મોટા શહેરો, અને એના કારણે જુદી જુદી આખી પરિસ્થિતિ, એક જુદી એક મનોસ્થિતિ પણ ઊભી થઈ છે અને વ્યવસ્થાની પણ એક જુદી
હમ
કહેવાય કે એક સમસ્યા ઊભી થઈ છે. એટલે એક આંધળી દોડ તરફનું આપણું આ કામ છે, કારણ કે આપણે ગામડાના નાના નાના ઉદ્યોગો, જે ગાંધીજી કહેતા હતા રચનાત્મક કાર્યક્રમો, એ રચનાત્મક કાર્યક્રમો એમને આપેલા છે, 18 રચનાત્મક કાર્યક્રમો. એ રચનાત્મક કાર્યક્રમો પ્રમાણે જો જેમાં ગ્રામ ઉદ્યોગ છે, એને કુટીર ઉદ્યોગો છે, દરેક વ્યક્તિને નાનું નાનું ચરખો છે, ખાદી છે, આ બધા જ કામો એવા છે કે જે લોકોના હાથને કામ આપે છે, રોજગારી ઊભી થાય છે. ખેતી આજે હંમેશા એવું થાય છે કે ખેતી પહેલા એવું હતું કે ઉત્તમ ખેતી હોવી જોઈએ અને ખેતી કરનારો માણસ એ આગળ પડતો હતો પહેલા આપણી સમાજ રચનામાં, પણ આજે કનિષ્ઠ ખેતી થઈ ગઈ છે. એને ખેતી કરવી કોઈને ગમતી નથી, એને હંમેશા બધા જ ને કંપનીઓમાં અથવા તો સરકારી નોકરી તરફ જવું છે. તો એ એક આખી માનસિકતા ગામડાની અત્યારે એક વરવી માનસિકતા તરફ ગયું છે. ખેતી જે જીવન આધારિત હતું એ હવે રહ્યું નથી અને નવજવાન મિત્રો પણ અત્યારે જુદી રીતે વિચારે છે. ત્યારે જ્યારે ખરેખર ગામડાઓમાં અમે જે કામ કરી રહ્યા છીએ, નાના નાના ગ્રુપોમાં કામ કરીએ છીએ, ગાંધી વિચારનું કામ કરી રહ્યા છીએ, ગ્રામ શિલ્પી અમારું કામ જ ગામડાને બેઠું કરવાનું. ગ્રામ શિલ્પી અમે બધા જ નવજવાન મિત્રો જુદા જુદા ખૂણામાં બેઠા છીએ. એને કોઈક મહારાષ્ટ્રની બોર્ડર ઉપર ધરમપુરના અંતરિયાળ ગામોમાં નીલમભાઈ જેવો બેઠો છે, કપરાડામાં બેઠા છે, ડાંગમાં છે, સુરત માંડવી કરુઠામાં બેઠા છે. તો આ બધા જ અમારું એક ધ્યેય છે કે ગામડું બેઠું થશે તો આ ભારતનો વિકાસ થશે અને ગામડો બેઠા કરવા માટે દરેકને એક કામ મળવું અનિવાર્ય છે. એના માટે વૈચારિક એક બળ અમને પણ મળતું રહે છે હંમેશા ગાંધી વિચારમાંથી. ગાંધીના પુસ્તકો વાંચીએ, ગાંધીનું વાંચન કરીએ, વિનોબાના પુસ્તકો વાંચીએ ત્યારે અમને ઘણું બધું પ્રેરણા બળ મળતું રહે છે. અમે પવનાર નિયમિત જતા હોય છે. આ નવેમ્બરમાં 15 નવેમ્બરે એક મૈત્રી મિલન થતું હોય છે. તો આખા ભારતના સર્વોદય મિત્ર, સર્વોદય કાર્યો સાથે જોડાયેલા, ગાંધી વિચાર સાથે જોડાયેલા લોકો 3 દિવસ મળે છે અને ત્યાં નાના નાના કામોની અમે વાતો કરીએ છીએ. ત્યારે અમને એમ થાય કે અમે એકલા નથી, આખા ભારતમાં પણ આવા નાના નાના પ્રયોગો થાય છે જેનાથી આ ભારત દેશ આજે પણ ટકી રહ્યો છે. અને નાના નાના પ્રયોગો જે આપણને દેખાતા નથી સીધા એને, તો એવા પ્રયોગો અમારા નાના નવજવાન મિત્રો, યુવા મિત્રો કરી રહ્યા છે ગામ નવનિર્માણના, ગ્રામ્ય નવનિર્માણના.
જી
અને ખરેખરો વિકાસ તો જ થશે તો જો ગામડું બેઠું થશે. આપણે માનીએ, કલ્પના કરીએ
કે આપણે આ આખો ડ્રેસ પહેરીએ છીએ ત્યારે એના સાડી પહેરીએ છીએ ત્યારે એનો જે પલ્લુ છે એને એ ગામડાઓ છે, ત્યારે સોરી એ શહેરો છે, અને જ્યારે એનું પોત છે મોટું એ ગામડાઓ છે. આપણે શું કરીએ છીએ? બોર્ડર સુધારવાનું કામ કરીએ છીએ, પોત સુધારવાનું કામ નથી કરતા. પોતમાં અંતે કાણા પડ્યા છે, એને જો થીગડા નહીં મારીએ તો આપણી આબરૂ જશે. એટલે અમે આબરૂ ઢાંકવાનું કામ કરી રહ્યા છીએ, ગાંધી વિચારનું કામ કરી રહ્યા છીએ. એનું માધ્યમ અમે શિક્ષણ છે કે શિક્ષણ થકી કંઈક આપણે પરિવર્તન લાવીએ. એમાં નાના નાના સજીવ ખેતીના અમે પ્રયોગો કરીએ છીએ, નાના નાના પ્રયોગો કરીએ.
જી.
એને સાબુ બનાવવાનું હોય, ક્યાંક અમારા મિત્રો તેલ ઘાણીના પ્રયોગો કરે છે, કેટલાક અમારે વર્મી કમ્પોસ્ટના પ્રયોગો કરીએ છીએ.
હમ.
સજીવ ખેતીની જે પ્રોડક્શન છે એને લોકલ લોકો દ્વારા અમે એને સરસ રીતે એને આખું પ્રોડક્શન કરીએ છીએ, ચાલીએ છીએ અને એ અમુક લોકો સુધી પહોંચાડીએ છીએ. તો દરેકને ગામડાના લોકોને સીવણ ક્લાસ દ્વારા નાની નાની અત્યારે આપણે પ્લાસ્ટિકની, કારણ કે કચરો એ અત્યારે એટલું મોટું પોલ્યુશન થઈ ગયું છે, પ્લાસ્ટિકનો કચરો એટલી બધી વધી રહ્યો છે, ત્યારે અમે બહેનોને કામ આપીએ છીએ કે કાપડની થેલી બનાવીએ, હે ને, આપણે ખાદીની થેલી બનાવીએ અને લોકો સુધી પહોંચાડીએ.
હમ. જી. હમ.
તો ઘણા મિત્રો અમને મદદ કરે છે અને અમને નાના નાના ઓર્ડરો પણ મળે છે અને ગામની બહેનો એના કામો કરે છે અને એનાથી એક નાનો એવો અમે ટકાઉ વિકાસ એને સસ્ટેનેબલ ડેવલપમેન્ટ તરફ અમે આગળ વધી રહ્યા છીએ, જેને જે સ્થાયી વિકાસ હોય, ટકાઉ વિકાસ હોય એ તરફ આગળ વધી રહ્યા છે.
ચોક્કસથી પ્રવીણજી, એટલે કહીએ કે જી.
ગાંધીજી હંમેશા એ કહેતા, સ્થાયી વિકાસ અને લોકલ મટીરિયલથી જો કામ થાય તો એ હંમેશા ટકાઉ હોય છે.
હમ.
તો લોકલ વિચાર એટલે અને લોકલ મટીરિયલને લઈ અને અમે કામ કરીએ છીએ તો જ એ ગામડાઓ બેઠા થશે. યસ બેન.
ચોક્કસથી પ્રવીણજી, જે રીતે જણાવ્યું કે ગાંધી વિચારો આજે પણ એટલા જ લોકોમાં કહી શકે કે લોકોના વિચારોમાં વસેલા છે ને એટલા જ માટે ગાંધીજીની જે જન્મ જયંતિ છે અને એટલા જ માટે આપણે ખાસ એટલા આજે ચર્ચા કરી રહ્યા છે કે તેમના વિચારો આજની યુવા પેઢીમાં પણ ઉતરે અને તે પણ તેમના વિચારો પ્રમાણે ચાલે તે ખૂબ જરૂરી છે. P.K. લહેરીજી, જે વાત કરીએ ગાંધીજી અને શાસ્ત્રીજીની, તો ગાંધીજીનો જન્મની વાત કરીએ તો તે 1869, શાસ્ત્રીજી 1904માં, તો બંને વચ્ચે અડધી સદીનો ફરક છે. ત્યારે બંનેના વિચારો અને બંનેના આદર્શો વિશે જણાવશો, કેટલો અંતર? અને જ્યારે ગાંધીજીની વાત કરીએ તો ગાંધીજી જ્યારે તેમને દક્ષિણ આફ્રિકાથી તેઓ પરત આવ્યા ત્યારે જે તે ભાષણ આપતા ત્યારે શાસ્ત્રીજીની ઉંમર 11 વર્ષની હતી. ત્યારથી જ તેમને જે ભાષણ તેમનું જે સાંભળ્યું કે જે દેશ માટે કહેવામાં આવતું હતું, ત્યારથી જ તેઓ ગાંધી ભક્ત બની ગયા હતા. તો આ બંનેના વિચારો, બંનેના આદર્શો વિશે જણાવશો. જી, P.K. લહેરીજી, આપનો અવાજ મ્યુટ છે.
આપણે જો વિચાર કરીએ તો ગાંધીજી અને લાલ બહાદુર શાસ્ત્રીમાં લાલ બહાદુર શાસ્ત્રીએ કહેલું કે મારો જન્મ 2 ઓક્ટોબરે થયો એ જોગાનું જોગ છે, પરંતુ ગાંધીજીના એક અનુયાયી તરીકે જન્મદિવસ તો એમનો ઉજવવાનું હું કહું છું.
હમ હમ
શાસ્ત્રીજી અને ગાંધીજીમાં હિંમત હતી, સંકલ્પ બદ્ધતા હતી, એમનો ત્યાગ હતો, સાદગી હતી. એમણે એટલા ગાંધીજીના ગુણો આત્મસાત કરેલા અને હંમેશા ગરીબીમાં પણ એક ગૌરવપૂર્ણ જીવન જીવવાની શાસ્ત્રીજીએ સફળતાપૂર્વક કરી અને વડાપ્રધાન બન્યા તો પણ એમણે પોતાની ગાંધીયન જીવનશૈલી બદલી નહીં. એ દર્શાવે છે કે શાસ્ત્રીજી કેટલા ચુસ્ત ગાંધી વિચારને વળગી રહ્યા અને જીવન પર્યંત એમને વફાદાર રહ્યા. અને જ્યારે પાકિસ્તાનની એક આક્રમકતા વધી અને ભારત ઉપર જોખમ ઊભું થયું ત્યારે પાકિસ્તાનના અયુબ ખાન એની મજાક કરતા કે મારે એમને જોવા હોય તો નીચે જોવું પડે, ત્યારે શાસ્ત્રીજીએ એને જવાબ આપેલો કે મારે તો ઉપર જોવું પડે, મારે નીચે જોવા જેવું કશું નથી.
હમ
જેમ ગાંધીજીએ સમ્રાટની પાસે પણ પોતાના સાદા કપડામાં પોતડીમાં જઈને પોતાનો જે ભારતની ગરીબીને એમણે રજૂ કરી, એવું શાસ્ત્રીજીના માં પણ રહેલું હતું મક્કમતાનું તત્વ.
નથી.
એ આપણે જેને આજે 56 ઇંચની છાતી કે મજબૂત કહીએ, આ લોકોમાં એ વસ્તુ ભગવાને એવી રીતે મૂકેલી કે એ જિંદગીમાં ક્યારે એમાંથી ચલિત થયા નહીં. અને સૌથી વધારે વાત આપણે જો કરવી હોય તો છેવાડાના માનવી સુધી પહોંચાડવા માટે સમાજવાદ, સામ્યવાદ અને હમણાં આપણે મૂડીવાદનો પ્રયોગ કરીએ છીએ, પરંતુ સર્વોદયની ભાવના અને છેલ્લામાં છેલ્લા માણસ સુધીની લાલ બહાદુર શાસ્ત્રીની એક ઓળખ બહુ ઓછી છે.
જી. હમ
લાલ બહાદુર શાસ્ત્રી આજીવન Loksevak Sangh, People Servant Society of ઇન્ડિયાના સભ્ય રહ્યા, જેમાં એ લોકોને એ જમાનામાં 150 રૂપિયા જ આપવામાં આવતા હતા અને પોતે જે કમાણી કરે એ એમણે આ સોસાયટીને આપી દેવાની હતી.
hmm જી.
લાલા લજપતરાયની સ્થાપેલી આ સંસ્થામાં એ વર્ષો સુધી રહ્યા અને એમણે જે જે કામો કર્યા એની પાછળ પીપલ સર્વન્ટ સોસાયટી અને ગાંધીજીનું પ્રદાન રહ્યું.
હમ
અને આ હું જ્યારે કોલેજમાં ભણતો હતો અને 65ના યુદ્ધ પછી 66માં જ્યારે શાસ્ત્રીજી મુંબઈ આવ્યા, આઝાદ મેદાનની એ સભા મેં જોઈ અને એકદમ મૃદુ સ્વરે પણ જે મક્કમતાથી એમણે બધી વાતો કરી એ વાતો આપણે જ્યારે જાતે સાંભળવા મારે મળ્યું એ મારા જીવનની ધન્યતા છે.
હમ હમ
એ આપણે જોઈએ કે ગાંધીજન કેવો હોવો જોઈએ તો એને માટે આપણે લાલ બહાદુર શાસ્ત્રી સામે જ આંગળી ચીંધવી પડે.
જી. હમ
બિલકુલ.
જી બિલકુલ. એટલે કહીએ P.K. લહેરીજી કે આપણે તો અત્યારે આપણા સૌમાં અત્યારે ગાંધીજીના વિચારો જીવંત જ છે અને જીવંત રાખવા જોઈએ અને આજની પેઢી માટે પણ તે ખૂબ જરૂરી છે. ત્યારે શાસ્ત્રીજી તે આપણે ખૂબ જ સુંદર વાત કરી કે શાસ્ત્રીજી તેમાંનું એક ઉત્તમ ઉદાહરણ છે કે જેમણે ગાંધીજીના વિચારો એટલા ઊંડાપૂર્વક ઉતાર્યા કે તે તેમનું સમગ્ર જીવન તેમણે જે પ્રજાની સેવાને ખાસ છેવાડે વસતા જે માનવી છે તેમની સેવામાં વ્યતીત કર્યું અને એટલા જ માટે અત્યારે પણ જે છેવાડાના માનવીઓ છે તે ગાંધીજી અને શાસ્ત્રીજીને યાદ કરે છે અને તેમને જે કરેલા કાર્યો છે કે જે ખરેખર માનવીને ઊંચા લાવ્યા છે તેમના માટે પણ તે અત્યારે પણ તેમના મનમાં તે નમન છે અને એટલે જ આ કાર્ય જો સતત થયું રહે તો દેશનો વિકાસ આમ જ થતો રહેશે. પ્રવીણજી, શાસ્ત્રીજી અને ગાંધીજીના જીવનમાંથી શું શીખવા જેવું છે અને ખાસ આજની યુવા પેઢીએ?
યસ, મને લાગે છે કે શાસ્ત્રી અને ગાંધી એટલે સત્યના ઉપાસક, જાતે આચરે પછી પ્રસારે એ શાસ્ત્રી અને ગાંધી. અન્યાય સામે અહિંસકથી લડે એ શાસ્ત્રી અને ગાંધી.
જી.
વ્યવહાર દક્ષ આદર્શ એ શાસ્ત્રી અને ગાંધી. ચોકસાઈ પાળે અને પળાવે એ ગાંધી અને શાસ્ત્રી.
હમ
નીડર અને નમ્ર બંને, નીડર અને નમ્ર આ બંને વ્યક્તિત્વ જો સહિયારું હોય તો એ શાસ્ત્રી સાહેબમાં અને ગાંધીમાં હતું જ. પ્રયોગવીર, એને ગાંધી હંમેશા પ્રયોગ પુરુષ રહ્યા છે અને શાસ્ત્રી સાહેબ પણ હંમેશા પ્રયોગવીર રહ્યા છે.
હમ
એટલે પ્રયોગવીર, સર્વધર્મ સંભાવ સેવે, એને સેવવાનું છે આ વાત. માંદગીની સેવા ચીવટથી કરે. કોઈ પણ માંદુ હોય, કોઈ પણ એવું વ્યક્તિ અંતજ વ્યક્તિ છે તો એની ચીવટથી સેવા કરે એ ગાંધી અને શાસ્ત્રી. સફાઈ કરે પણ સફાઈ કેવી મજેદાર સફાઈ કરે એને એ શાસ્ત્રી અને ગાંધી. ઉત્પાદક શ્રમ, એને ઉત્પાદક શ્રમ કરે જાતે કાંતે એ શાસ્ત્રી અને ગાંધી. નિર્મળ હાસ્યનો ફુવારો, એને નિર્મળ હાસ્ય, ગાંધીનું હાસ્ય અને શાસ્ત્રીનું હાસ્ય બંનેનું નિરાળું હતું. નિર્મળ હાસ્યનો ફુવારો એટલે શાસ્ત્રી અને ગાંધી. આમ ગાંધી અને શાસ્ત્રી એટલે અધ્યાત્મ, એટલે ગુણ વિકાસ માનવ. યા.
પ્રવીણજી, જે રીતે આપે આ નવી પેઢી માટે કહીએ એક મહત્વપૂર્ણ સંદેશો પણ આપ્યો કે ગાંધીજી અને શાસ્ત્રીજીને જો કોઈને વાંચવું હોય તો આ શબ્દો થકી પણ તેમને વાંચી શકે કે તેમની નમ્રતા, તેમના વિચારો અને તેમની જે ચોકસાઈપૂર્ણક નિર્ણય જે નિર્ણયતા હતી તેમની મક્કમતા અને દેશ માટે કંઈ પણ કરી દેવાની કે તેમની જે દ્રઢ નિશ્ચયતા હતી કે ભાઈ દેશ માટે આટલું કરીશું જ અને આ કરીશું જ, એટલે જ એમના જે નિર્ણયો થકી પણ આપણે આજે દેશના આગળ આટલો આગળ વધતો જોઈ રહ્યા છે. અને ચોક્કસપણે આ બંનેના વિચારો આપણા જીવનમાં ઉતારવા પણ ખૂબ જરૂરી છે, એ જીવંત રાખવા એ આપણું કામ છે. અને એટલે જ આજની યુવા પેઢી માટે પણ એ મહત્વપૂર્ણ સંદેશો કે જે મહાત્મા ગાંધીજી કે જે આપણા દેશના રાષ્ટ્રપિતા અને જે શાસ્ત્રીજી, લાલ બહાદુર શાસ્ત્રીજી કે જે દેશના બીજા પૂર્વ વડાપ્રધાન બન્યા, ત્યારે એમના બંનેના જીવનમાંથી ઘણી વાતો આપણે યુવા પેઢીએ શીખવી જોઈએ અને કે જેના થકી તે આગળ વધવામાં પણ ખૂબ જ મદદરૂપ થાય. P.K. લહેરીજી, પ્રવીણજી, આપ બંને અમારી સાથે આ વિશેષ ચર્ચામાં જોડાયા તે બદલ આપનો આભાર.
Thank you, thank you very much.
Day સ્પેશિયલના કાર્યક્રમમાં હાલ બસ આટલું જ. ફરી મળીશું આ વિષયની સાથે, ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.